કોઈ વાત સુર પુરાવે આખી કોંગ્રેસ સાથે હોય અને કોંગ્રેસ તો સમાવેશ છે તમે લોકોના વાચા આપતા એવા છે પરેશ પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહી પરેશભાઈ તમે આલો તમે હાજર નતા બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બે ઘણા બધા છે બીજા આગેવાનો તો અમરેલીની અંદર હાજર હતા કે નતા

સામાજિક કાર્યક્રમમાં એવા જિલ્લા સમિતિ ને યાદી આપી હોય કાર્યક્રમનું કીધું હોય કોઈ ન આવ્યું હોય એવું બે દિવસ થી ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય કોઈ પણ આંદોલન હોય અમે કઈ બી લડીએ છીએ હું તો બારપુરામાં રહું છું ભાઈ ગર્ભ વ્યવહાર છે બધા કાયમી ખાઈ પીને હારે મોટાથી આ રસોડે

ભાઈ કઈ કઈ વાંધો નહિ તો હજી અહિયાં ન્યાય ની જરૂર છે ને કે ક્યાય મળી તો હજી રેવા ના સુધી તરે જે લડાઈ લડવાની થાય કાયદા કીય મોરચે લડવા નું થાય કોઈ લડ સામાજિક લડાઈઓ સૌ ની હોય છે કોઈ કોઈ માણસ કોઈ માણસ અ, એનો સમાજ તો પછી દીકરો તો છે ને એ મારો હોય અમે અમે અમારી એવું જ કેવા માંગીએ છીએ પરેશભાઈ નાની ઉમર ના દીકરા ને ગુમાવવો પડ્યો એનું બધાને દુઃખ હોય ને બસ બસ અમે એવું જ કેવા માંગીએ છીએ આમાં તો લોકો ને